એજન્ડા ક્રમ એક, ગઈ તારીખ નવ બાર બે હજાર ચોવીસની સામાન્ય સભાની કાર્યવાહી નોંધ તથા સર્ક્યુલર ઠરાવ નંબર એકસો ચોવીસ થી પચીસ થી વંચાણે લઈ બહાલ રાખવા બાબત.
બરાબર છે બેન. વાહન રાખવા બાબત તેના અનુસંધાને મેં નગરપાલિકાને લેખિતમાં આપ્યું છે કે ગત મીટિંગ જે હાલી એના મુદ્દા જે કાંઈ લેવાના તે અમને અમુક જગ્યાએ સહમત દેખાડ્યા છે, અમુક જગ્યાએ વિરોધમાં દેખાડ્યા છે. બહુમતે ઠરાવ પસાર કર્યા છે. બહુમતે ઠરાવ પસાર કર્યા હોય એનો મતલબ એમ થાય કે એનું મતદાન થયું હોય. મારા જાણવા મતદાન
હું અહીં બેઠી મને દેખાય ને,
તમને દેખાય બેન?
મતદાન થયું હતું. એક મિનિટ, એક મિનિટ, મતદાન થયું હતું બેન. મતદાન થયું, તમારી પાસે ઓન રેકોર્ડ આવી છે ને? મતદાન થયું તમારી પાસે ઓન રેકોર્ડ હોય ને? હે, ઓન રેકોર્ડ તો આપણે આપણે ટીવી સીસીટીવી કેમેરા ચાલુ જ છે, બરાબર છે? એ ઓનલાઈન આપણે તમારી પાસે મતદાન થયું હોય કે એમાં તમારા જે હોય તે એણે અને અમે કોંગ્રેસ વાળાએ વિરોધમાં કે તરફેણમાં કે સહમતમાં કે તટસ્થમાં અમે આંગળી અધર કરી કે બેન?
એમ આવીશ ને તમે જોઈ લેજો, આવી જોઈ લેજો આવી.
હે, આવીને જોઈ લેજો. એ સીડી તો માગી લેવાની છે. મેં હું માગી હોતી લીધી છે સીડી, મને આપશે.
અને મતદાન થયું જ તું,
બીજું, હા, અમે જગ્યાએ અમે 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 મતદાન એમાં ક્યાં થયું?
ભાઈ, આપણે આપણે
તમે ન હોય પણ અમારા સભ્યોના બહુમતી હોય ને.
તમારી બહુમતી હોય, બરાબર છે?
સભ્ય બહુમતી હતી ને બધા આંગળી ઊંચી કરો.
તમારી બહુમતી હતી. હાલો, ઓકે ઓકે. તમારી હેની બહુમતી હતી, તમારી બહુમતી હતી, તમારી બહુમતી હતી.
આપણે એ મુદ્દામાં બધા સહમત હતા, આંગળી ઊંચી કરો.
એમાં ના
હાલો, આ એને સાબિત.
બધા મુદ્દામાં સહમત હતા ને તમે ભાઈ?
તમે આંગળી ઊંચી કરો.
બધા બધામાં સહમત હતા અંદર.
હા હા, બધા સહમત હતા, બોલો, જોરથી બોલો.
તમે બધા મુદ્દામાં સહમત હતા ને?
હા, બધાયમાં સહમત જ હતા, બધાયમાં સહમત હતા તમારે.
હે, બધા બધા સહમત હતા. ઓકે, હાલો, બસ. આપણે કે સહમત હતા કે વિરોધમાં હતા? અમે હેમાં હતા?
અમારા વિરોધ શા માટે લખ્યો તમે?
અમે હેમાં હતા બેન? એક મિનિટ, પ્રમુખશ્રી, અમે હેમાં હતા? કોંગ્રેસ વાળા જે હતા, અમે અમે હેમાં હતા?
તમે એમાં માથાકૂટ કરતા હોય એટલે ધ્યાન નો રહ્યું.
હે,
તમે માથાકૂટ કરતા હોય ને એટલે ધ્યાન નો રહ્યું.
એટલે
ધ્યાન ન રહ્યું તો તમારું ધ્યાન નથી રહ્યું.
એવું બની શકે, એવું બની શકે,
હે, એવું બની શકે તો તમે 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 અમને સીધા વિરોધમાં કેમ દર્શાવી શકો કે તટસ્થમાં કે સહમતમાં દર્શાવી કઈ શકો?
તો તમે અમારો વિરોધ કેમ લખી શકો?
એ સત્તા તમને છે પ્રમુખશ્રી? તમને એ સત્તા છે કે તમે અમને વિરોધમાં કે સહમતમાં કે તટસ્થ અમારા અમારે જે કરવું છે એની માથે તમારી જો અમારી માથે હાલી શકે એવું છે બેન પ્રમુખશ્રી?
એવું ન હોય,
એવું ન હોય. તમે આમાં એવું કર્યું છે, આ એજન્ડામાં તમે કર્યું છે.
એવું અમે કર્યું ન હોય કે તમારી માથાકૂટમાં આવું થયું હોય.
નહીં નહીં, એવું થયું ન હોય.
હાલો, એજન્ડા ક્રમ બે, સદસ્યશ્રીઓના રજા રિપોર્ટ વચાણે લેવા બાબત.
તમે આ લીધું છે. હું કાંઈ વાંધો નહીં. ઓકે, હાલો, બીજો હકાવો. આ બીજો હકાવો.
આ મુદ્દામાં તમારે શું કરવાનું ભાઈ?
રેડી, હાલો, કરો આંગળી.
આ મુદ્દામાં વિરોધ ને તમારો આ પેલો મુદ્દો.
હે, કયો
હા, એમાં વિરોધ છે.
પેલો મુદ્દો? એક મિનિટ, ભર્યો ભાઈ, એમાં વિરોધ નહીં, રહેવા દ્યો ભાઈ.
એમાં પણ નોંધ લખજો. પણ તમે સાંભળો તો ખરી જમાલભાઈ,
એક એક મિનિટ ઊભા રહ્યો. હા હા, બોલ બધું બોલ.
એમાં નોંધ કરજો કે અમે અમારું મતદાન નહોતું થયું, તેમ છતાં પણ એ લોકોએ કરેલું અને કાયદાકીય રીતે બોર્ડ ચાલે નથી એવો અમારો આક્ષેપ છે.
એવું લખો છે અનિલભાઈ કે પ્રમાણે લખો, વિરોધ કે ના કાંઈ નહીં.
નોંધ લખજો, અમારો એવો આક્ષેપ છે કે કઈ બોર્ડમાં નિયમ વિરુદ્ધ બોર્ડ ચાલેલું હોય અને સભ્યનો મત લેવામાં આવેલ નથી.
હું
એજન્ડા ક્રમ બે, સદસ્યશ્રીઓના રજા રિપોર્ટ વચાણે લેવા બાબત.
બે સભ્યના રજા રિપોર્ટ આવ્યા છે, એક દીપકભાઈ લવજીભાઈ ગાડિયા અને પિયુષભાઈ બાલુભાઈ માલવિયા.
દીપકભાઈ ગાડિયા માલવ.
હાલો, એમાં અમે મંજૂર કરો. આંગળી અધરે, આપણે આંગળી અધર કરો,
સમજ
એજન્ડા ક્રમ ત્રણ,
મંજૂર નહીં, આંગળી અધર કરો. અમે મંજૂર થયા બીજા બનામાં.
મંજૂર.
બહાલ રાખવા બાબત.
કોઈ
હાલો મંજૂર.
એમાં કોઈ પેટા સમિતિ
પેટા સમિતિ મળેલ નથી,
હું મંજૂર એમાં પેટા સમિતિ કઈ લીધી?
મળેલ નથી.
મળેલ જ નથી.
મળેલ નથી.
સીધી મંજૂર, સીધું મંજૂર, સીધું મંજૂર ભાઈ, કે સીધું મંજૂર.
એજન્ડા ક્રમ ચાર, બગસરા નગરપાલિકાના સન બે હજાર ચોવીસ પચીસ ના વર્ષનું રિવાઇઝડ તથા બે હજાર પચીસ છવ્વીસ ના વર્ષનું અંદાજપત્ર મંજૂર કરવા બાબત.
એ કોઈ મેલી જ નથી, સીધું મંજૂર.
મંજૂર.
હા મંજૂર, હાલો મંજૂર મંજૂર.
અંદાજ પત્રમાં અમારો વિરોધ છે. આ છે ને અંદાજપત્ર એક છે ને ખાલી છે ને વાયદા છે.
આ જોઈ લેજો, જો આ મતદાન થાય, મતદાન થાય છે જોઈ લેજો.
એ હાથ ઊંચા કરો બધા, મંજૂર.
આભાર, આભાર, આભાર. ઓકે બેન, આભાર, thank you. સલામ છે તમને કે તમે છે ને મતદાન કરાવ્યું.
બસ વધારે પડતું બોલો.
મારી સલામ છે બેન તમને હો કે તમે મતદાન કરાવો છો.
બસ હવે એ જ કરાવતા જાઓ અમારું ને.
બસ આ વસ્તુ કરો ને મને મજા આવશે.
એજન્ડા ક્રમ પાંચ, બગસરા શહેરમાં જમીન અને મકાન પરની મિલકતોની નવેસરથી આકારણી કરવા બાબત.
આમાં એજન્સી રાખીને આકારણી કરવાની છે નવેસરથી આખા બગસરા.
અમારો વિરોધ છે એમાં. હવે કરવા દે ભાઈને ઓલું કરે છે એમાં.
નહીં નહીં નાગભાઈ, નાગભાઈ, આ તો નિયમ અનુસારની કાર્યવાહી છે. દર ચાર વર્ષે આકારણી કરવાની હોય. આપણે પંદર વર્ષથી આકારણી કરી નથી. નવેસરના નવા મકાનો બની ગયા હોય એની બધાની નવેસરથી આકારણી કરવાની.
અત્યારે કેમ કરી હાલો હાલો,
ગેરલાયકી કરવાની.
તો કરાવી નાખો, પછી આવતી મીટિંગમાં
અમે અમારું કરી લેવું,
નાગભાઈ,
કહે કે અમે નહોતા કર્યા.
અમે અમારું કરી લેવું, અમારી ઉપાધિ કરો.
નિયમ મુજબની કામગીરી છે.
તમે બાવીને હાથવો,
કરાવીને જ લખજો.
જમાલભાઈ, દર ચાર વર્ષે કરવાની હોય, બાકી છે.
અમે હવે બાવીસ સો ગણાય છે તો પંદર વર્ષ કેમ ન કર્યું?
વિરોધ વાળા હાથ ઊંચો કરાવો સાહેબ.
જો સાત આઠ વર્ષ, બે હજાર સાત આઠ માં થઈ
અત્યારે કઈ કર્યું કેમ નહીં?
એ ખીમસુરિયા, તમને કહી દીધું, તમે વિરોધ વાળાને હાથ ઊંચો કરાવી
આ જવા દો તો વિરોધ છે ને.
હા,
દો ખાલી.
નાગભાઈ,
હાલો કરે ભાઈ, તું કરાવ ને, હાથ નથી તો કામ કરે.
કરાવો, હાથ ઊંચો કરાવો તમે. ભલે ભલે, એ એમ.
તો નિયમ અનુસાર અત્યાર સુધી કેમ ન કરી કઈ?
ના ના, એ બરોબર છે, નિયમ પ્રમાણે તમે કરાવો ને યાર.
આ નિયમ મુજબની
પંદર વર્ષ લગી ક્યાં ગયા હતા?
આ એ બરોબર.
કામગીરી છે ભાઈ.
એજન્ડા ક્રમ છ
મારા એકનો વિરોધ લખજો તારે, મારા એકનો વિરોધ લખો તમ તારે.
હે,
હાલો બસ,
કોનો?
મારો વિરોધ
હાલો, એ અનિલનો વિરોધ લખો તારે, બરાબર છે
બસ કરો એટલે ખબર પડે.
અનિલભાઈ જમાલ.
બેટા? ફરજાનો વિરોધ લખો તારે ભાઈ.
હા,
હાલો, સહમતમાં તમારો બાબુ. હાલો, સહમતમાં બે સહમતમાં ત્રણ વિરોધ કરો, બરાબર છે? બાવીસ ત્રણ પચીસ.
એજન્ડા ક્રમ છ, Labour court advocate A M પટેલની રિટેનશીપ રિન્યુ કરવા અંગે.
ઓકે, હાલો.
એ આપણો એડવોકેટ છે, લેબર કોર્ટમાં કેસ નગરપાલિકા વતી લડતા ને.
આપણે એને આપી દીધું હે લાખ કે રૂપિયા વધારવાનો છે નહીં ને?
દસ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા. ના, રિન્યુ કરવાનું છે.
એજન્ડા ક્રમ સાત, સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના બે હજાર ચોવીસ પચીસ અન્વયે આગવી ઓળખના કામો પૈકી ગ્રંથાલયના કામ અંગે નિર્ણય થવા બાબત.
આ સરકારે આપને ત્રણ કરોડ રૂપિયા ફાળવ્યા છે અને એમાં આધુનિક લાઇબ્રેરી બનાવવાની છે અહીંયા આપણે સ્વામી વિવેકાનંદ સોસાયટીમાં, અને એની દરખાસ્ત કરવાની છે.
લાઇબ્રેરી
આધુનિક લાઇબ્રેરી પણ આપણે ઓલું જે આપણે જે પેલા વાત કરી છે ઝવેરચંદ મેઘાણીનું આપણે કરવાનું છે, એ કઈ
આ ઝવેરચંદ મેઘાણીના નામથી જ બનાવવાની છે.
ઝવેરચંદ મેઘાણી નામ લખવાનું.
એના નામથી બનાવી તો સારું બાપા. આ વર્ષોથી એક પ્રશ્ન હારો છે, તમને અભિનંદન.
એને આ તો સરકાર સ્પેશિયલ આગવી ઓળખ તરીકે આપે છે નવી, એટલે
સ્પેશિયલ આપે જ છે એટલે આપણે બનાવીએ.
એજન્ડા ક્રમ આઠ,
આ ઝવેરચંદ મેઘાણીના નામથી જ બનાવવાની,
બહુ સારું, ઝવેરચંદ મેઘાણી નામ ઊંચું થવું જોઈએ બગસરામાં.
જિલ્લા આયોજન મંડળની પંદર ટકા વિવેકાધીનની ગ્રાન્ટના કામો.
અને એક વસ્તુ, એક પ્રમુખ શ્રી, એક એક મિનિટ બનાવી સારું છે, પણ એમાં આપણે જે પબ્લિકને લાગતા વળગતા પુસ્તકો જે આપણી પાસે નથી ને કે નગરપાલિકા લગતા હોય એ હંધાય વસાવીને હાઈ ક્લાસ બનાવો ને બહુ સારું.
અતિ આધુનિક બનાવવાની છે.
લ્યો તમ તારે બસ ઓકે હાલો લ્યો.
એમાં અલીપીર શાક માર્કેટ પાસે મુકેશભાઈ પરમારના ઘરથી ઓકળી સુધી સીસી રોડ બનાવવાનો છે, એનું છે સાડા ત્રણ લાખ રૂપિયાનું. પછી જીનપરામાં સ્ત્રી સ્નાનાગાર બનાવવાનું કામ છે, એ ત્રણ ત્રણ લાખ સોળ હજારનું છે. સ્ટેશન રોડ પર આદમરા ડેલાની આગળ. હા,
બોલો રોજ સરકારની આપણે અહીંયા
પછી સ્ટેશન રોડ પર દલિત સમાજ સ્મશાનની છાપરીનું કામ કરવાનું છે. પછી માધવ સ્મશાનમાં જવાના રસ્તે બ્લોક રોડ બનાવવાનું કામ છે. અને એક બાયપાસ ધારી રોડ આપણા મુખ્ય સ્મશાનમાં એક નવી સિસ્ટમ વાળી ભઠ્ઠી આવી છે, કેશોદવાળા બનાવે છે, અને એમાં સરકારે આપણે કીધું છે કે એમાં સાઠ કિલો લાકડા હોય ને તો સબ બળી જાય. આપણે અત્યારે પંદર પંદર વીસ વીસ મણ બાળવા પડે, પણ સાઠ કિલોમાં બળી જાય એવી એવી એ ટાઈપની ભઠ્ઠી વસાવવાની છે.
આજે આપણે માતા સંતાન પાસે બ્લોક એટલે કેટલા અંદરની અંદર રાખવાનો છે કે રોડ માથે?
બે લાખ અઠ્યાવીસ હજારના છે.
એટલે કઈ જગ્યાએ રોડ માથે કે અંદર રાખવાનો છે?
અંદર અંદર
અંદર
એજન્ડા ક્રમ નવ, ગોકુળપરા વોર્ડ નંબર ચારમાં આવેલ પીપર ચોકનું નામકરણ કરવા અંગે.
આ મંજૂર ને સર્વાનુમતે.
સર્વાનુમતે મુજરામાં અમારી આંગળી હચો તમ તારે.
ગોકુળપરા આપણે ઓલો પીપર ચોક છે ને, એનો બાવનજી માધા ચોક નામની અરજી આવી છે.
વાહ, મારા બાબાજી બદલ યાદ તો કર્યો તો તારે ખોપો અંદર બરાબર છે.
એજન્ડા ક્રમ દસ, અધ્યક્ષ સ્થાનેથી સાઠ ફૂટ રિંગ રોડનું નામકરણ કરવા અંગે, એનું નામ સરદાર પટેલ રિંગ રોડ રાખવાનું.
આપણે ઓલા છગનલાલના ઘર પાસે બન્યો ને એ રોડ સરદાર.
હા, અહીંયા આગળ સરદાર આપણે સ્ટેચ્યુ તો આપણે છે, અને સરદારનું નામ તો અત્યારે હોવું જ જોઈએ. એ સરદાર
પછી એક અધ્યક્ષ સ્થાનેથી છે આપણે ઓલો આ પોલીસ સ્ટેશનથી આગળનો રોડ થયો ને, એમાં એક મહિનાનો મુદત વધારો માંગ્યો છે. એમાં ઓલા ઇલેક્ટ્રિક પોલ ને એ બધું હતું ને, એટલે થોડો વિલંબ થયો છે. એટલે આપણે અગિયાર ચાર સુધી મુદત આપવાની છે. મુદત હજી એક એક પોલ એક મહિનાનો એને સમયગાળો માંગ્યો.
નાખવાના બાકી રહી ગયા. આ વસ્તુ હું કામ થાય છે કઈ ખબર
દસ, સરકારશ્રીની સૂચના અનુસાર વીજ પ્રોત્સાહક યોજનાનો લાભ લેવા બાબત.
આ સરકારે એક સ્કીમ કરી છે કે આપણી પાસે નગરપાલિકા પાસે વીજની રકમ જે બાકી છે જીઈબીની, એ પ્રોત્સાહક યોજના તરીકે અમુક વ્યાજ માફ કરવાની સરકાર એમાંથી ભરી દે પૈસા અને આપને ગમે ગ્રાન્ટમાંથી કપાત કરીને આપે એવી લોન તરીકે એ આપણે દરખાસ્ત કરવાની.
આની પેલા આપી જ નહીં હમણાં લોન કઈ.
હા, એ કર્મચારીઓના ઓલા માટે આપી.
એ પગારમાં આપેલી.
આ હવે વોટર વર્ક્સના જે પૈસા ભરતા નથી ને એની ગ્રાન્ટ કન્વર્ટ કરવાની.
ઓલા નગરપાલિકા.
એ તો પછી ગ્રાન્ટ ફાળવે એમાંથી કપાત થાય, વ્યાજ બંધ થઈ જાય.
અત્યારે જે વ્યાજ ચડે ને વ્યાજ બંધ થઈ જાય અને જે જૂનું વ્યાજ ચડે એ કપાઈ જાય.
હા, હજી એક છે વહીવટી ચાર્જ ઓછો કરવાની આવેલ અરજી અંગે નિર્ણય થવા બાબત. આપણે ઓલા વીસ રૂપિયા નક્કી કર્યા, છસો રૂપિયા માસિક આ ઓલા રેકડી વાળાના, એ લોકોએ અરજી એના બદલે બસો ઘટાડી દીધું.
હા હા પ્રોપર ચાર્જ રૂપિયો ઘટાડો, બિચારા ગરીબ માણસો છે.
એવું ન હોય, એને એની પાછળ જમાલભાઈ, એની પાછળ આપણે ખર્ચો એટલો કરીએ છીએ, સફાઈ છે, આ છે, તે છે.
હું આપણે એમ થાય કે એની પાસે લીધા રૂપિયો લીધો. આ તો બસો રૂપિયા નાખો, બસો રૂપિયા કરો, બસો રૂપિયા કરી નાખો, બસો રૂપિયા કરો ભાઈ, બસો રૂપિયા, છસો રૂપિયા કરી નાખો, છસો માંથી બસો કરી નાખો, બસો કરો, બસો વ્યાજબી છે, બસો રૂપિયા કરો.
ચારસો રૂપિયા કરી નાખો, છસો રૂપિયા,
પચાસ ટકા કરી નાખો ને ભાઈ.
ત્રણસો કરી નાખો.
ત્રણસો માં હદાય સહમત છે?
હા હા, સહમત, ત્રણસો કરી નાખો, સહમત.
સહમત નહીં? હા, ત્રણસો માં સહમત. આપણે એમ ચાલવાનું બરાબર.
આજની બોર્ડની મિટિંગના પ્રશ્નો બધા પૂર્ણ.
વાંધો નહીં, આભાર, બહુ સારી મીટિંગ કરી, આભાર. હાલો હાલો, આજે આપણે કર્યા બાબુ.
ના ભાઈ ચંદુભાઈ હિરાણી અને શોભનાબેન મુકેશભાઈ ગોંડલિયાના સાસુ મુક્તાબેન શંભુભાઈ ગોંડલિયા આપણા વચ્ચે જતા રહ્યા છે, એના આત્માને શાંતિ આપે એ માટે બે મિનિટ મૌન પાળી.
કે હું એમ કહું કે અમારો એક સભ્ય બોલે મંજૂર એટલે મંજૂર.
તમે કયો નહીં તમતારે કે હું એક હું એક કહું એટલે પૂરું થઈ જાય, એક પૂરું થાય. અમારા અઢાર માં કેટલા છે? પૂરું એટલે પૂરું થઈ જાય. કયો કયો મહેશભાઈ બોલો તમતારે તમે એમ અમે અમે કહી દઈએ બોર્ડ એમ જ હાલે.
તમે જ બોલે એક સભ્ય કે બધું મંજૂર એટલે મંજૂર, એમ થોડું હોય, બધાને પૂછવાનું હોય.
એક તમને હું તમે કીધું હમણાં કે એજન્ડા તમને આપ્યો, બોલો તો ખરા, બોલો નહીં એ તો આનો જવાબ દે. હજી મને લખીને દીધું છે એ બોડી અને ટીમ મને જવાબ દે. કોર્ટ
ચાલુ.
તમારા મુદ્દામાં જવાબ માંગીએ અને જવાબ દેજો, શાંતિથી જવાબ આપજો. અંતરે આપણે શાંતિથી અટકાવી છે, આપણે શાંતિથી રાખવાની છે.
હા, બસ એ શાંતિ રાખે તો આપણે શાંતિથી.
હા,
વ્યક્તિગત એક એક મુદ્દો આપો. વ્યક્તિગત મુદ્દા આપો શાંતિ શાંતિ રાખે તો.
એક એક મુદ્દો બસ. હું એ જ કહેવા માંગુ છું કે એક એક મુદ્દો હકાવો.
આજની સામાન્ય સભા શરૂ કરી એ પહેલા આપણા વચ્ચેથી જે દિવંગતો જતા રહ્યા છે એના માનમાં બે મિનિટ મૌન પાળવાનું છે. આપણા ગીતાબેન હસમુખભાઈ ઠુમરના સાસુ શાંતાબેન
શું કહેશો, આજ કઈ રીતનું બજેટ બાબતે શું હતું નગરપાલિકામાં?
આજે અમારે સાધારણ સભામાં બજેટ મંજૂર કરવાનું હતું. અમે રૂપિયા અડતાલીસ કરોડ પાંત્રીસ લાખ સોળ હજારની આવક સામે રૂપિયા બેતાલીસ કરોડ ત્રાણું લાખ નવ્વાણું હજારની જાવક અને એકતાલીસ લાખ સત્તર પાંચ કરોડ એકતાલીસ લાખ સત્તર હજારની પુરાણ સાથેનું બજેટ અમે આજે મંજૂર કર્યું છે. આ સાધારણ સભામાં અમારે દસ મુદ્દા હતા, એ બધા સર્વાનુમતે મંજૂર થયા છે.
રેડી.